જોરાવનગરમાં પચીસ વર્ષથી તાલ મોબાઈલનું નામ તો આખા જોરાવનગરમાં ગુંજતું હતું, પણ હવે મારા સુરેન્દ્રનગરવાસીઓ માટે સ્પેશિયલ તાલ મોબાઈલવાળા આવી ગયા છે. જો લોકેશનની વાત કરી દઉં તો હું તમને લાસ્ટમાં જણાવી દઈશ કે ક્યાં આવેલું છે. એની પહેલાં હું તમને કહી દઉં કે તાલ મોબાઈલ આવી ગયું છે આપણા સુરેન્દ્રનગરમાં ધૂમ મચાવવા માટે મારા ભાઈઓ. તો મોબાઈલની દરેક પ્રકારની એસેસરી અહીંયા મળી રહેવાની છે. ગ્રાન્ડ ઓપનિંગ થઈ ગયું છે તાલ મોબાઈલનું. ગ્રાન્ડ ઓપનિંગ તો થઈ ગયું. જો હજી સુધી તમે આ વિડીયો ન જોયો હોય ને તમારે જોયા પછી રહેવાતું ન હોય ને મોબાઈલની કોઈ પણ પ્રકારની એસેસરી લેવી હોય તો અહીંયા કહી દઉં કે કંપની આવી છે.
યુબોન બ્રાન્ડ કોઈ દિવસ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નથી કરતી ભાઈ, નથી કરતી.
યુબોન કંપની છે, મોબાઈલમાં ગુંજતું નામ એસેસરીઝમાં એટલે યુબોન કહેવાય છે. અહીંયા દરેક પ્રકારની એસેસરીઝ તમને મળી રહેવાની છે. સુરેન્દ્રનગરના આજુબાજુના ગામડામાં જો તમે રહેતા હોય ને તમારે નાની એવી મોબાઈલની શોપ ચાલુ હોય તો તમારે ધંધામાં થોડો ફાયદો મેળવવો હોય તો મારો ભાઈ આવવું જ પડશે તાલ મોબાઈલમાં. આખા સુરેન્દ્રનગરમાં ધૂમ મચાવવા આવી ગયું છે તાલ મોબાઈલ યુબોન કંપની સાથે. અહીંયા તમારી માટે મોબાઈલની એસેસરીઝ દરેક પ્રકારની મળી રહેવાની છે. પાવર બેંકની વાત કરી દઉં તો દસ હજાર એમએચ થી લઈને પચાસ હજાર એમએચ લગીનનું તમને અહીંયા પાવર બેંક મળી રહેવાની છે. આની કરતાં પણ અઢળક વેરાયટી મળી રહેશે, જોઈ લો. એરબડ્સનું તમને ટ્રેલર તો બતાવી દઉં, પણ પિક્ચર જોવું હોય તમારે તો અહીંયા વિઝિટ કરવા આવવું મળશે. એ પહેલાં હું તમને દેખાડી દઉં કે કેવા રહેવાના છે એરબડ્સ.
અમારી પાસે અહીંયાથી મળી રહેશે તમને. નવરાત્રી આવી રહેશે એની માટે સ્પીકર મળી રહેશે. આ જો સ્પીકર, જોરદાર સ્પીકર અહીંયા મળી રહેશે. ઇયરફોન સામે છે, નેક બેન્ડનો ખજાનો, આ છે બ્લૂટૂથ ચાર્જિંગ સ્પીકર, અહીંયા મળશે ચાર્જિંગના કેબલ, ચાર્જિંગના ડટ્ટા. તમારે જે જોઈએ ને તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં યુબોનમાં.
એસેસરીઝનો ખજાનો લઈને આવી ગયા છે તમારી માટે તાલ મોબાઈલ વાળા. અને આની સાથે સાથે હું તમને જણાવી દઉં કે થોડાક જ દિવસ પછી નવરાત્રિ આવી રહી છે અને તમારે જો સાઉન્ડ સિસ્ટમ લેવું હોય ઘર માટે અથવા તમારા મંડળ માટે તો મસ્ત મજાનું સાઉન્ડ સિસ્ટમ પણ નાનું નાજુકડું તમે માંગો એવું સાઉન્ડ અહીંયા મળી રહેશે. જેથી કરીને વિઝિટ કરવાનું ભૂલતા જ નહીં મારા ભાઈઓ. તો આ છે તાલ મોબાઈલના ઓનર સંજયભાઈ. તો સંજયભાઈ, મારા ફોલોઅર્સ માટે અને ગ્રાહકો માટે થોડું ઘણું આના વિશે માહિતી આપી દો, શું છે આમાં?
અમારી પાસે યુબોન બ્રાન્ડ છે ને યુબોન બ્રાન્ડ કોઈ દિવસ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નથી કરતી ભાઈ, નથી કરતી.
સાંભળ્યું ને, સંજયભાઈનો ડાયલોગ છે, કોઈ દિવસ યુબોન કંપની આમાં ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરે મારો ભાઈ, અને કોઈ દિવસ નહીં કરે મારો ભાઈ. જોરાવનગરમાં તો પચીસ વર્ષથી તાલ મોબાઈલ ધૂમ મચાવી રહ્યું હતું, પણ હવે તમારા માટે સુરેન્દ્રનગરવાસીઓ માટે લઈને આવી ગયા છે વડવાળા કોમ્પ્લેક્સમાં ફર્સ્ટ ફ્લોર ઉપર તેમની શોપ ન્યૂ ઓપન થઈ ગઈ છે, ગ્રાન્ડ ઓપનિંગ થઈ ગયું છે. અને હજી સુધી જો તમે બાકી હોય અહીંથી તમારે ખરીદી કરવી હોય હોલસેલ ભાવમાં, આજુબાજુના ગામડામાં તમે રહેતા હોય ને તમારે નાની એવી મોબાઈલની શોપ હોય અને તમારે થોડી ઘણી વધારે કમાણી કરવી હોય તો તેની માટે યુબોન કંપની મારા એસેસરીઝનો તમામ પ્રકારનો અહીંયા સામાન તમને મળી રહેવાનો છે, એ પણ તમારા ભાવ કરતા રિઝનેબલ ભાવમાં મારો ભાઈ. તો એકદમ તો વિઝિટ કરવાનું ભૂલતા જ નહીં હો. તમને કીધું હતું કે હું લાસ્ટમાં તમને આનું એડ્રેસ જણાવી દઈશ, તો એડ્રેસની વાત કરી દઉં તો ક્યાં આવેલું છે કે સુરેન્દ્રનગરની મેન માર્કેટ કહેવાય એવા વડવાળા કોમ્પ્લેક્સમાં ફર્સ્ટ ફ્લોર ઉપર તાલ મોબાઈલ આવી ગયું છે. મોબાઈલની દુનિયામાં ગુંજતું નામ એટલે કે યુબેનનું કંપનીનું નામ છે. એસેસરીઝની તમામ આઇટમ અહીંયા મળી રહેવાની.